રાપર તાલુકાના કાનમેરમાં મીઠાના રણમાં બે જૂથ વચ્ચે થયેલી અથડામણ બાદ હત્યાનો ગુનો દાખલ થયો હતો. પોલીસે ગણતરીના કલાકમાં તમામ આરોપીની ધરપકડ કરી ધાક બેસાડતો દાખલો રજૂ કર્યો હતો અને ભારે સનસનાટી. હવે જોઈએ સામખિયાળી તમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના કાનમેર ગામે રણ વિસ્તારમાં થયેલ જૂથ અથડામણમાં થયેલ મર્ડરના ગુનામાં આરોપીઓને ગણતરીના કલાકમાં સામખિયાળી પોલીસે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આઈજીપી ચિરાગ કોરડિયા અને પોલીસ વડા સાગર બાગમારની સીધી સૂચનાથી સામખિયાળી પોલીસે આરોપીને પકડી પાડેલ છે. જેમાં પકડાયેલા આરોપીમાં બળદેવભાઈ ગેલાભાઈ રાઠોડ, રજપૂત, શક્તિનગર વિસ્તાર, કાનમેર, તાલુકો રાપર; દેવાભાઈ કરસનભાઈ ડોડિયા, ઉંમર વર્ષ 43, જૂના ડોડિયાવાસ, કાનમેર; વિરમભાઈ જખરાભાઈ રબારી આલ, ઉંમર વર્ષ 43, ચિત્રોડ; વિજયભાઈ રાયધણભાઈ કોળી, રહેવાસી ખારિયાવાણ, તાલુકો રાપર; દેવજી ઉર્ફે શક્તિ ડાયા ડોડિયા રાજપૂત, ઉંમર વર્ષ 21, શક્તિનગર વિસ્તાર, કાનમેર; અમૃત ઉર્ફે સબરો પાલાભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 45, રહેવાસી કાનમેર, તાલુકો રાપર; ભરત દેવાભાઈ ભરવાડ, ઉંમર વર્ષ 40, ભરવાડવાસ, કાનમેર; રાયધણભાઈ રવાભાઈ કોળી, ઉંમર વર્ષ 55, રહેવાસી ખારિયાવાણ સઈ, તાલુકો રાપર; ઈશ્વરભાઈ કુંભાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 35, પરમારવાસ, કીડિયાનગર, રાપર; બાબુ ઉર્ફે સતીશ કલા ભરવાડ, ઉંમર વર્ષ 23, રહેવાસી ભરવાડવાસ, કાનમેર; ભરતભાઈ રવાભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 27, કાનમેર; સવાભાઈ રત્નાભાઈ રબારી, રૂપાભાઈ ટપુભાઈ ભરવાડ, થાવરભાઈ આંબાભાઈ રબારી, લક્ષ્મણભાઈ કલાભાઈ ભરવાડ, અજાભાઈ ટપુભાઈ ભરવાડ સહિતના આરોપીની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરીને નાયબ પોલીસ અધિક્ષક ભચાઉના સાગર સાબડાની સીધી સૂચનાથી એલસીબીના police inspector N K Chudasama, SV Gojiya, VR Patel, BG Raval, N K Chaudhary, MV Jadeja, CS Gadhvi, HS Parmar અને વીપીઆઈ સહિતના લોકોએ આરોપીની પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હતી. ખાસ કરીને પૂર્વ કચ્છની પોલીસે ગણતરીના કલાકમાં તમામ આરોપીને પકડી પાડી અને એક ધાક બેસાડતો દાખલો પ્રસ્તુત કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે, 4 દિવસ પહેલાં કાનમેરના મીઠાના રણમાં જે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, અથડામણમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું અને ખાસ કરીને મીઠાની જમીનમાં જે ગેરકાયદેસર કબજો લઈ અને દબાણ કરવાની જે પ્રવૃત્તિ ફાયલી ફૂલી છે તેને લઈને બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. એક વ્યક્તિનું મૃત્યુ થયા બાદ સમગ્ર વહીવટીતંત્ર એક્શનમાં આવ્યું છે. ખાસ કરીને પોલીસની સાથે વન વિભાગ, ઘુડખર અભિયાન વિભાગ અને અન્ય એજન્સીઓ પણ તપાસમાં જોડાઈ છે અને એક બે દિવસમાં મોટા દબાણો દૂર કરવામાં આવશે તેવું પણ જાણવા મળ્યું છે.